ગુજરાતમાં લોકસભાની 2024ની યોજાનાર ચૂંટણી પ્રચારના પડઘમ શાંત થયા છે, ત્યારે 7મી મે મંગળવારના રોજ યોજાનાર છોટાઉદેપુર લોકસભા સીટમાં સમાવિષ્ટ હાલોલ વિધાનસભા મત વિસ્તારમાં કુલ 342 બૂથો પર મતદાન યોજાશે. જ્યારે હાલોલ વિધાનસભા મત વિસ્તારના તમામ બૂથ મથકો પર મતદાન માટે ઇવીએમ અને વિવિપેટ તેમજ સ્ટાફ મોકલવાની કામગીરી વહીવટીતંત્ર દ્વારા હાલોલની વીએમ કોલેજ ખાતે હાથ ધરવામાં આવી હતી અને તંત્ર દ્વારા તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવી રહ્યો છે. ત્યારે પોલીસ સ્ટાફને પણ આજે જે તે હાલોલ વિધાનસભાના મતદાન મથકો ખાતે રવાના કરવામાં આવ્યા છે. ત્યારે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન યોજાય અને નગરજનો વધુમાં વધુ મતદાન કરે તે પણ તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી રહી છે.
લોકસભાની ચૂંટણીની હવે ગણતરીના કલાકો બાકી છે, ત્યારે લોકસભા છોટાઉદેપુર બેઠક પર હાલોલ વિધાનસભા સમાવિષ્ટ તમામ બૂથોને લઈને આજે વિતરણ કામગીરી વીવીપેટ, ઇવીએમ મશીન, વીવીપેટ જે વિતરણ કામગીરી હાથ ધરવામાં આવી છે. હાલોલની વીએમ કોલેજ ખાતે આજે આ મશીનની કામગીરી હાથ ધરવામાં આવી છે. દ્રશ્યોમાં આપ સીધા જોઈ શકો છો, મોટી સંખ્યામાં કર્મચારીઓ વહેલી સવારથી જ અહીંયા આ એકત્ર થયા હતા અને આજે આ મશીન, જે ઈવીએમ મશીન અને વીવીપેટ મશીનની વિતરણ કામગીરી લઈને તમામ બૂથો પર આજે જવા માટે રવાના થઈ રહ્યા છે. ત્યારે આ લોકશાહીનું પર્વ ઉજવવા માટે તંત્ર તૈયાર છે, સજ્જ પણ છે અને પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ઠેર ઠેર ગોઠવી દેવામાં આવ્યો છે. ARV news, Kadir Dadi, Panchmahal, Halol.